દૂધ ન મોકલે ને તો આ ત્રણ જિલ્લાને ફાંફા પડી જાય. ત્રણ જિલ્લાને ફાંફા પડી જાય એટલે બધાને એક વસ્તુ તો હાથમાં આવી ગઈ કે ભાઈ આ એક આયોજન બહુ જબરું છે કે જો આ હોય. જવાન જય કિસાન, જય જવાન જય કિસાન, ભારત માતા કી જય. હવે આંદોલન તો આપણે ઘણા સમયથી ચાલુ કર્યું છે. પહેલા સંખ્યા ઘણી થતી, એને બદલે હવે ઘટવા મળી છે. ત્યારે પહેલી વાર આયોજનમાં આંદોલનમાં અમે હતા ત્યારે પોલીસે અમારી અટકાયત કરી હતી અને અટકાયત કરી ત્યારે અમને અહીંયા મહુવાની પોલીસ કસ્ટડીમાં તો નહીં, પણ અમને તળાજા લઈ ગયા હતા બધાને, મને ને ભરતસિંહને ને વિજયભાઈને ને બીજા કાર્યકર્તાઓ, ખેડૂતોને બધાને. પછી હવે હું પોતે ગ્રેજ્યુએટ છું, ડોક્ટર છું, આંદોલનની સાથે એટલા સમયથી જોડાણેલો છું. ઓલા ત્રણ કાયદા હતા ત્યારે પણ જોડાયેલો હતો, પણ મને એવું લાગે છે કે હવે આના ઉપરથી કંઈક સંશોધન કરવું પડે. આ આંદોલન ખેડૂતોનું તૂટતું કેમ જાય છે, એની પાછળના કંઈક કારણો તો હોય ને. એટલે મેં 15 દિવસ એક જ ધારું મથીને સંશોધન કર્યું કે ભાઈ આમાં કંઈક કંઈક આપણે એમાં સુધારો લાવી અને ખેડૂતોને પોસાય એવું કંઈક આયોજન કરી તો કદાચ ખેડૂતો સાથે આવે. અને એ જ્યારે અમારી અટકાયત થઈ ત્યારે જોવા જેવું એ હતું કે જેટલા આની અટકાયત થઈ ને પોલીસે, બરોબર, એમાં કોઈને ડુંગળી નહોતી, એમાં કોઈ ડુંગળી નથી વાવેલી. મને નવાઈ લાગે છે, આ ગભાતા અમારા મુરબ્બી છે, એમની સાથે હું ઘણીવાર વાતોચીતો કરવા માટે એની વાડીએ જાઉં છું. એને ઘણા આંદોલનો કર્યા છે અને કેવી રીતના આંદોલનો કર્યા છે એને બહુ સારી રીતે જાણે. એને 5 પૈસાનો પણ સ્વાર્થ નથી, છતાં અત્યારે 80-90 વર્ષની ઉંમરે એ અત્યારે આંદોલન માટે અહીંયા આવીને ઊભા છે. જ્યારે કિસાનોની અંદર આવી એક જાગૃતિ આવશે ને ત્યારે જ તમે સરકારની સામે લડી શકશો. તો હું એક માત્ર વધારે આજે વાતો નથી કરવી, એક મારે તમને આયોજન પૂછવું છે, કરવું છે નથી કરવું એ ખેડૂતોને નક્કી કરવાનું છે, અમારે નથી નક્કી કરવાનું, બરોબર. તો હું તમને એક આયોજન જણાવું છું. હમણાં એક આપણે જે ટ્રક હડતાલ પડી, બરોબર, તો એના સંગઠન હતા, એના ઉપરથી દિલ્હીથી ખાલી એના એક જ સંગઠનના પ્રમુખ એમ કહી દીધું કે હવે કોઈને ટ્રક ચલાવવાનો નથી. અને કાયદો ખાલી કેવો હતો ખબર છે? એ કે કોઈ પણ ડ્રાઈવર જો કોઈ પણ માણસને એક્સિડન્ટ કરીને જતો રહે એનું મૃત્યુ થાય તો એને 12 સાલની સજા, બરોબર. તો એ લોકોને એ વસ્તુ મંજૂર નહોતી, ખાલી આટલો જ કાયદો હતો. એટલે ભાઈ મારી નાખે તો 12 સાલની હું 14 સાલની પડે, એમાં કઈ ભૂલ તો નથી ને સરકારની. પણ છતાં એનામાં એકતા હતી કે એક ટ્રક હવે હાલવો ન જોઈએ, એટલા માટે સરકારને તરત તરત કાયદો ખેંચવો પડ્યો. એનું કારણ હું ખબર છે? સરકાર કોઈનું જોતી નથી, એને મત જ્યાં તૂટે ને ત્યાં તકલીફ છે. આપણે સરકારને ઝુકાવી હોય તો આપણી પાસે એક જ હથિયાર કે એને મત ન આપો, એવું સાબિત કરી દો કે અમે તમને મત નહીં આપીએ, બરોબર. આ સિવાય સરકાર કોઈ દી ઝૂકતી નથી. અને ડુંગળીના ભાવ રાતોરાત આપે તમને વધારે, પણ તમને એ વસ્તુ કહી દઉં કે હું કરવા નથી આપતા ખબર છે?
છે તમને? ડુંગળી કેટલા તાલુકા જિલ્લામાં પાકે? આપણે ભાવનગર જિલ્લો, આપણે અમરેલી જિલ્લો, રાજકોટ જિલ્લો, બરોબર, થોડો ઘણો અમરેલી. હવે એને ચાર ખાલી લોકસભા સીટ માટે થી હવે આખા દેશની સીટોને નુકસાન કરે, એવું કરે. એને તો એમ છે કે આ ચાર સીટો જાય તો કાંઈ એમને વાંધો નથી, ખાલી ઈ ચાર સીટો એના માટે, બીજી બધી સીટો માટે એટલા આપણા ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. નહીતર ખરેખર તમને એક વસ્તુ કહી દઉં કે આટલી ડુંગળીથી સરકાર ગમે એ ભાવે ખરીદી લઈને તો એને સરકારને કાંઈ ફરક પડવાનો નથી, પણ તકલીફ એને એ છે કે બીજા બધા એમ ડુંગળીના ભાવ વધી ગયા, ભાવ વધી ગયા, ગરીબોની કસ્તુરી 100 રૂપિયાની કિલો થઈ ગઈ, એટલે એના મત તૂટે. તકલીફ એને ન્યા છે. બાકી ગમે એટલા ભાવ આપે ને તો એને તકલીફ, ખેડૂતોને તકલીફ છે, એને તકલીફ નથી, પણ મતનું રાજકારણ છે ને એ આપણને નડે. તો હવે એના માટે એક નાનું એવું હું તમને આયોજન કહું છું. મેં એક સંશોધન કર્યું કે ખેડૂતો કેમ નથી આવતા, ખેડૂતો આ બધા આંદોલનમાં કેમ જોડાતા નથી? તો એનું એક જ કારણ છે, ખેડૂત બિચારો, હું પોતે ખેડૂત છું એટલે મને ખબર છે, હું પોતે ડોક્ટર છું, મારા ફાધર મને કેમ ભણાવ્યો મને ખુદ ખબર છે, કોની પાસેથી કેટલા ટકા વ્યાજે રૂપિયા લાવ્યા અને કેવી રીતના ખેતીમાંથી આવક આવતી તો ડુંગળીના ભાવ કેવી રીતના ગડગડી જતા, આશા મોટી લઈને બેઠા છે તો આ વખતે ફી ભરી દેવું, પછી કોકની પાસેથી 5% 3% લેવા જવા પડતા, એનો હું સાક્ષી છું એટલે મને ખબર છે અને એટલે જ અહીંયા આવું છું. નહીતર મારી પાસે મારે એક થેલી ડુંગળી પાકે એમ નથી, બરોબર? મને કોઈ નુકસાન નથી, મારો ધંધો એવો છે કોઈ દિવસ ભાંગે એવો નથી, પણ મને હજુ મારા બાપુજીએ જે સહન કર્યું છે ને એની એક મનની અંદર એક ઓલી રહી ગયેલી છે ને વેદના, એ વેદના માટે હું અહીંયા આવું છું. એટલે હું એક વસ્તુ કહું છું, ખેડૂતો શું કરવા નથી આવતા? તે દિવસે અમે ખેડૂતોને કીધું કે તમે તારે વેચવાની છૂટી, ગમે એ ભાવ આવે વેચવાની છૂટી. અમને ખબર હતી કે આ આટલો માલ પાકો હવે અઠવાડિયાની અંદર બગડી જશે તો ખેડૂતોને હું એમાંથી તો 500 વળતર નથી મળવાનું, જે નુકસાન હતું એના કરતા કેટલું ઘણું નુકસાન વધી જવાનું છે. એટલે ત્યારે અમને ખેડૂતોને પૂછ્યું કે ભાઈ તમારે વેચવી છે, વેચો, છૂટી, ગમે એ પાક પાકે નો ભાવ આવે તો આપણે વેચી શું કરવા દઈએ, આપણે નુકસાન સહન કરી શકીએ એમ નથી એટલા માટે. હવે એ નુકસાન આપણે સહન ન કરી શકીએ એના માટેના ઉપાય હોય તો એના માટે આપણે છે ને હવે બહુ લાંબુ આયોજન નથી કરવાનું, એક નાનું એવું ટૂંકું આયોજન કરવાનું છે. બધી વસ્તુના કદાચ ભાવ આવે ન આવે, બધી વેચવાની ખેડૂતોને છૂટી, પણ આપણે માત્ર એક વસ્તુ નથી.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. મિત્રો, જે રાણીવાડાના ડૉક્ટર દ્વારા જે રજૂઆત કરવામાં આવી મિત્રો, એકદમ હાચી વાત છે. એને પણ એને જે એજ્યુકેશનનો સમય હતો, એને જે સ્ટડીનો સમય, એ દરમિયાન એને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડી હતી. એના બપ્પા પણ એક ખેડૂત છે અને એને પણ કંઈક કેટલા પાયેલી ઉછીના લઈ અને મિત્રો ભણાવ્યા અને ત્યારે મિત્રો એ BSMS થયા. 4 વર્ષ સુધી મિત્રો BSMS કરવાનું હોય, ત્યાર પછી એપ્રેન્ટિસ અને એ બધું ઘણું બધું આવે, પણ એ તો મેકો સાઈડમાં. પણ એ એક ડૉક્ટર હોવા છતાં પણ અત્યારે ખેડૂતોની વારે આવે છે. નહીંતર શું કે ભાઈ ડૉક્ટર હોય તો બસ એને તો કાંઈ ઓલું ન હોય, પરંતુ એ જે પરિસ્થિતિમાંથી આવ્યા છે ને ડૉક્ટર બન્યા ને, તો એને મિત્રો હાવ નજીકથી આ બધી પરિસ્થિતિ જોઈએ, ખેડૂતોની હારે કેવો અન્યાય થાય. તો સતત મિત્રો એની હાજરી હોય છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એને માટે મિત્રો એને સલામ કરવી પડે, કારણ કે નકર તો એને એની ક્લિનિક હોય ના આ એ ન આવે તો કાંઈ એને કાંઈ ઓલું એને કાંઈ આમાં કાંઈ છે નહીં, ઓલું કાંઈ એને ફેર ન પડે. તો એ બધું એની ક્લિનિકને જે કાંઈ બીજું હોય વ્યવસાય એ બધુંય બંધ કરી અને મિત્રો જ્યારે પણ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની સાથે અન્યાય થતો હોય તે સમયે મિત્રો તે પોતે હાજરી આપે છે, બધુંય તેનું સાઈડમાં રાખી અને એની વાત એકદમ 100% હાચી છે. જો ખાલી અઠવાડિયું પૂરતી મિત્રો જો દૂધની જે છે દૂધ આપણે ડેરીએ ભરવા જઈએ બધું બંધ કર્યું હોય ને મિત્રો, તો મિત્રો બધાય રોડે ચડી જાય મિત્રો. ખાલી એની રજૂઆત પ્રમાણે 3 જિલ્લાના તે જે પશુપાલકો છે ને, જોકે પશુ રાખતા હોય તમામ પશુપાલક જ તે કહેવાય, તેમાં ખેડૂતો કે બધા જે કાંઈ ગાય ભેંસ જે ગમે એ વ્યક્તિ રાખતા હોય એને પશુપાલક જ તે કહેવાય મિત્રો. તો એ ખાલી આવી રીતનું આયોજન કરે ને તો મિત્રો તાત્કાલિક મિત્રો એનું પરિણામ આવી જાય. તો મિત્રો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો, વિડીયોને લાઇક કરજો, બને એટલો વિડીયોને શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.